હે મા પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે, મહાપાવા તે ગઢથી ઉતર્યા.
સોડબા, ઓહો હો, સોડબા જો સોડબા જવાની જતી પણ તોય હજી વટના જો સોડબાનો.
હો આય બેટી આય. અલ્યા તાર કઈ વટ થોડો જાતા હશે એમ હોય, થોડા જાય છે કે બટી ચમકા થઈ આયો?
એ વાત હા. આ બસ મગફળીમાં એક ઓલો વાડે શેરું પડ્યું હતું, રાતે ભોંડરા આવ્યા તો મારે બેટા એક અડધું વળી ખોતરી લાગ્યું છે, એટલે શેરું બુરવા જતો, શેરું બુરીને હવે હમણાં આવ્યો.
હા હા, ના ના, હોર રાખવી પડે ને તાર. અને બટી આ હરાજ ને કેટલા દાડા હેડ્યા ને નોરતા હજી ચાર છે,
હા, ઓહો, આજ તો છેલ્લો હરાજ છે ને, કાલથી નોરતા ચાલુ છે.
શું વાત કરે છે?
હું હોય
ઓ તો નોરતમ પહોંચાય એમ ને. ગામમાં તારે કેવી તૈયારીઓ ચાલુ છે?
બસ અત્યારે ગામમાં ચાલુ થઈ ગયું છે. કોણ કા વેલના બધા મથેરા છે, એટલે જબર તૈયારી કરે.
હા
હે સોડબા, એક વાત કહું, તમારા જમાનામાં કયો નોરતા હતા?
હા હા, બોલો. અલ્યા એ અમારા જમાનાની તો તને શું વાત કરું, અમારા જમાનામાં તો અમે રમતા ને, અલ્યા અમે તો એવા રમતા ને, માતાના વસ્તી જોવા ચડે ને કો આ સોડો બાર રમે અને ઓલા હરખાઈ રહ્યા ને, અહીં બે હેડી ના અમે બે પાછા જબર રમવા છે પાછા.
હા, એવું એમ?
અને અમારા જમાનામાં તો અમે રમ્યા છે ને એવું તો અત્યારે કોઈ ના રમે ને. અત્યારે તો જમાનામાં ફોન આવી જાય છે, ફોનમાં વસ્તી મરી જાય રહી છે. નકર અત્યારે નોરતા રમે ને તો આમ લાગવા તો કે ના ના ભાઈ ગામમાં ફલાણા ગામમાં નોરતા રમે છે.
હે છો
આમ અમારે તો પાંચ પાંચ ગામમાં ખબર પડતી કે નોરતા રમે, આ સોડાબાઈના ગામમાં નોરતા છે. એવી તો વટ તો અમારો પાસે હોય.
એવું એમ? તો હે સોડબા, તો તમે આમ તો થોડાક હાવ ગાંઠ પણ જેવા નહીં લાગતા, અને ઓલા તો હાવ હુકી ગયા છે, કેમ એમ છે?
હા હા, અલ્યા એ તમે તારે એને તો થોડો હા સડે પરો છે. આપણે તો આપણા જવાનીમાં એવો શોખ હતો ને, હાલમાં એવો શોખ રાખો છે પાછા.
પણ કેવા છે આ વરાસ? પણ તમે તો બે હેડી ના છો, એ થાચી ગયા ને તમે તો હજી તો એમ કે હજી થાચા નહીં એમ.
હા એ વાત હાચી.
હે સોડબા, તો તમે તમારા જવાની એવા ગરબા રમતા તો અમને તો થોડોક શીખવાડો તો અમે વળી રમવા જાય એમ.
હા હા, અલ્યા તમે અમારા જેવા ગરબા ના રમી શકો.
કેમ
અને અમે તો જ્યારથી ચાલુ કરે ને એટલે શેઠ પતે ત્યાં સુધી ભેગા ને ભેગા રમતા, મારા હરખાઈનો એવો વટ છે પાછો એવું હોય. અને તમે એવું ના રમી શકો ને.
એવું એમ?
અત્યારના છોકરા તો ફોનમાં ને ફોનમાં ગતું ગરબો જ નહીં રમતા. અને અત્યારે તો અમે રમવા જા ને તો એ વસ્તી અત્યારે તો વાતો કરે કે આ કંઢિયા આવડા આવડા કંઢા છે રમે છે, જવાન તાર શું કરે છે, એટલે અમે તો રમતા જ નહીં ગરબા.
પણ આ છે કોઈ ભાળો અત્યારે તો અમને તો શીખવાડો
એટલે પણ એટલે અત્યારે ના હોય એટલે ગરબા
ના ચમ હોય, તારી મજા આવે તારે ગરબા રમવાની.
એવું એમ.
હમ
તો એમ કરું તારે હવે હરખાઈને બોલાવું અને અમે હરખી બે થઈને શીખડાવું તમને ગરબા.
હમ હમ હા તો હરખાને બોલાવો હેડો.
તો ઉભો રે લે બટી, મને ફોનમાં નહીં ફાવે, આમાં હરખાઈ લખેલો છે નંબર કાઢી આલ દી, ફોન કરી આલ મને તાર મૂકું.
હા લો, હરખાઈ હરખાઈ હરખાઈ, આ લ્યો. હા લ્યો, રિંગ જાય રહી છે.
હલો હરખાઈ, શું કરો રા છો? એવું છે એમ કરે છો એમ ને? અને હું શું કહું છું, આમ કા ઘરામાં આવજો અમારા. અલ્યા શું પોડા હા સડે આટલે ચા આપણું શેટું થાય આર્યું ટુકડું પોડા તોડીને આવતા રહેશે ને. હા સડે તને હારું, તમે અહીં આવો મારા ઘરે, થોડું કામ છે તારું. હોય હારું, તો છોકરાને બે આવતા બે આવો તમે તાર. હારું હટાવજો. એ હારું હટાવો. એ હા હા.
હે સોડાબા, હરખાઈ કેવું રમે એમ?
એટલે આ જબર રમે છે હરખાઈ, અમે બે જબર રમા છો પાછા.
એવું
અને મારે તો ભાઈ જો હાસુ શીખડાવું છું ને હાસુ બોલું છું, મારે તો હાસુ બોલવા જોવે, અમને ખોટું આવડતું નથી. અલ્યા છોકરા, એ છોકરા પાણી લાવજી.
એટલે તાર
ક્યાં જો છોકરો શીખર?
એટલે હે સોડાબા, એટલે તાર તમને મેં પૂછ્યું, કીધું કે કેવું રમે તો અમે તમારું જોઈને અમે વળી રમવાવાળા ગામમાં થઈને.
હા ના ના, તમે તાર શીખો, અમે તો શીખડાવો.
હા, તેમ ને
તમે તાર રમવા માર તો હાસુ કેવા જોવે ને હાસુ બોલવા, હાસુ શીખડાવતા આવડે છે, બીજો મને ક્યાં ખોટું આવડે છે?
ઓવે તાર.
લાવો. અને પાછા અમે કેવા રમતા ખબર છોકરા? અને અમે તો કેવા રમતા ખબર છે? ફૂદડી ભમણ્યા. એટલે અમારા જમાનામાં તમે જબર રમતા પાછા.
વાહ સોડાબા, જબર ભૂતડી મારો હો તમે તો.
પાછા અમે તો વળી પાછા કેવું ગાતા ખબર છે? પાછા વળી અમે અમારા જમાનામાં કેવું ગાતા ખબર છે?
શું કરે
એટલે અમને હું તને ખબર ઉપર તો અમે અમારા જમાનામાં છે ને અમે એવું ગાતા ને, હા વસ્તી આમ જોવે ને પાછા આમ વિચાર્યું કરે, વાહ સોડાબા, વાહ સોડાબા. એટલે અમે વળી રમતા, હે મહાપાવા તે ગઢથી ઉતરા મહાકાળી રે મા પાવા તે ગઢથી ઉતરા મહાકાળી રે. અત્યારે બેહો ઉલા આવે એટલે બસ રમો.
એ મારું બેટું મને મૂડ થાય ગયો સોડાબા તાર.
એ તાર કઈ અમે તો રમવા, એટલે અમે તો રમા છે ને.
હાચી વાત. મારા બેટા સોડબા તો જબર રમે હોય લ્યા.
તાર કઈ છોકરાને પૂછ, છોકરાને.
હે છોકરા, તાર કાકો જબર રમે લ્યા.
અમે તો આજ ભાલ્યા જ છે.
એવું હે?
હવે ના, હા, આજ તો આપણે બધા શીખો.
તો તને નહીં શીખવાડ્યું? તો આજ તો આપણે બધા શીખવવાનું. પણ કાલથી આપણે રમવા જતા રહ્યા.
હા તાર કાંઈ આપણો તો વટ છે પાછો, ઉએ હાલમાંય વટ છે, ગામમાંય વટ છે ને જેમમાંય વટમાં છે. હા વટમાં રહેવું ને મોજથી જિંદગી જીવી. આમે આપણે તો શું લઈને આયા શું લઈને જવાના?
હા, એ વાત સાચી હો.
વટથી રમવાનું ને વટથી રહેવાનું.
ગામમાં પણ ગામમાં વટ થઈ જવો હોય, કેમ કે અત્યારે તમારો વટ છે.
હા તાર થઈ જાવ ને તાર કાંઈ.
બધા વાતો કરે છે કે સોડોબા પેલા નોરતા રમતા ને કે ગામની વસ્તી આમ કોમ કોરમોર વેટી જાતી.
હા અલ્યા તાર હું ગરબા ગાતો ને તાર વસ્તી બચારી ઘરે હોય ને આમ તોડી નાખ, છોડો બાર રમવા આયા છોડા.
ઓઘમાંથી ઉઠી આવતી.
અલ્યા વાંખમાંથી રો, વાહ વાંખમાંથી ઉઠી ઉઠીને આવતી તો ગરબા રમું છું હું હોય.
તો બસ તાર આજે આપણે શીખવવાળા પણ અમે રેડી રેડી તો અમે એમ કે શીખવવાળા તો અમારું નામ રહી જાય ને.
અને હાલે તાલ છે પાછો આપણા ગામમાં. હા વટથી જિંદગી જીવવાની. હા તાર કાં. હા ના ના તમે એ શીખો. હા કદાચ અમારું શીખે, અમારું ભાળીને તમે શીખો તો કાંઈ તમારો વટ રહી જાય હો પાછો.
હા હા, એટલે હા એ ના ના, હા, શું કીધું તાર આ ગામમાં તાર તમારી વાત થાય છે.
અને આ મારે તો હાસુ કહેવા હોય, ખોટું કહેતા મને નથી આવડતું. હા હા તો તેમાં તાર કવરો છું.
હા
આ હરખી શીખે ચેટલા હટાવો ને મને તો હવે ઉધમ સડી ગયો તો પાછો જબર હો છોકરા, તું જબર લાયો હો.
હો, મારો બેટો દા. હા હા,
આ તો રમું તું બટ પાડી લાવ.
અરે વાહ, આ તો જબર લાવ્યું તમે આવી જાઓ સોડબા.
હા આ તો બોલ. હા તાર મોજમાં આવી ગયો બરોબર. મને મોસો થોડી હરખી કરવા દે.
સોડાબા તો ઘણપણ આવ્યું પણ મોસાનો વટ જ ના ગયો.
તાર કાંઈ આ તો વટ એટલે આપણે ગાવાનો વટ નહીં, આપણે બધી વાતે વટ છે. ગમે એવા રાવણામાં આપણે સોડો બાબુ એટલે ગમે હોય તો અમે બેસી જાય, એમ બંધ થઈ જાવ જોઈએ એવો વટ રાખવાનો છે. એવું હોય
પણ કેટલો વટ, ઘણપણ આવ્યું તોય વટ તમારે.
તાર કાંઈ લે છોકરા મિલતી પરો અહીં ધાર્યું છે એકડું મેલ વાગશે.
પેલા હું મિલવાનું હું પાછું લેતો હતો ઘડીક બેઠો એટલે કરા.
ઓય વટ તો જિંદગીમાં વટ એવો રાખવો ને તો મરણ તારે યાદ કરે કે ના ના ભાઈ આ મોણો હતો. અને મારે તો પાછું હાસું કહેવા જોવે, મને તો ખોટું આવડતું નહીં, ખોટું શીખડાવવાનું નહીં, આપણે તો હાસું કહેવું જોઈએ.
એ વાત હાચી. હવે એ વાત હાચી. એ વાત હાચી.
તાર કાંઈ વટ રાખવો તો એમ હોય વાત નહીં ભયા, આ તો વટ તો વટ છે તાર.
હા, એ વાત હાચી.
લા સોડે
ઓહો આવો રા હરખી, આવો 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 રા છોકરા આવો.
આવો બેહો બેહો બેહો.
ચમ લા ખરા તાપના બોલાયા તમે?
અલ્યા ખરો તાપ તો ખરો તાપ લીધો છે, હારા માટે લીધો છે, ખોટા માટે નહીં લીધો.
ચમ
કોણ
એટલે શું હારા હારા શું?
લા છોકરા પાણી લાવજે.
એ લાયો.
પણ શું હા સડે હા સડે કરતો હતો પાણીમાં.
અલ્યા આપણે અત્યારે આ પૂરા પેલાના બીડીયું પીધેલી વ્યસન હવે નડે.
લ્યો હરખા બા પાણી પીઓ.
અલ્યા હવે તો બંધ કરી પરી પોડા, હવે તો નાહી હારું લાગતું મને. મારા છોકરા હું પેલા ઘણી પીતો પણ છોકરા હવે
બંધ કરી આ છોકરા અલ્યા બોલે છે, અમે બંધ કરી લ્યા છે.
હારું બંધ રાખજે એટલે હા ના સડે.
ના ના એનો બંધ કરી લ્યા છે. આજ તો 4 મહિના જેવું છું.
યાર ખવા તા આ તો તમને ગરબે રમવા બોલાયા છે
હા અલ્યા ગરબાની તો તને શું વાત કરું, આમીના સોડે બી રમતા ને ગામના ગરબા તો આખી વસ્તી જોવા ચડતી.
છોકરા લાય થોડું પાણી મુએ પીવું પરો, ગરબા
પૂછ તું ખાલી પૂછ.
ત્યાંમાં તાર બોલાયા.
ગાવા છે આજ તો.
અમારે શીખવું છે, કાલથી નોરતો ચાલુ થાય રહ્યો છે.
એટલે શીખવાડી ગયા હોય, કાલથી ચાલુ થાય છે આજુ.
આજ તો છેલ્લો દાડો છે હરાજનો, કાલથી નોરતો ચાલુ. આજ તો ગામમાં તૈયારી થાય રહી હોય.
તે તમારે શીખવું છે એમ ને? તારા અહીંયા શીખડાવશે થોડાઈ?
હા તો શીખડાવું તો પડશે ને તાર. હવે આપણે તો પછી આપણે તો હવે કઈ નક્કી નહીં આપણે મોત નું તો, એટલે શીખડાવેલું હોય તો કામ આવે છોકરાને.
હા એ સાચી વાત, આપણે તો ના ના સાચી વાત, શીખવાડે ને તું.
તમે ચારે ટપકો વાળા, અમને કોણ શીખવાડે?
શીખડાવ. હા તો તેમાં કહું
ના ના લા શીખવાડે શીખવાડે.
તમારે તો હવે ઘણપણ આવે, વિકેટ જાતી રહ્યો, અમને કોણ શીખવાડે?
ઈ વાત છોકરા તારી કેવી હાસી, શું લઈને આયા ને શું લઈને જવાનો, વટ જિંદગીમાં રાખવાનો. અને મારે તો હાસુ કહેવા દઉં.
આ અમે વળી ચા કુડું બોલા તાર.
ના અલ્યા તો ભાઈ વાત હાસી છે, હાસુ કહેવા દઉં આપણે તો.
હા તાર તમારા હાથ કહેવા તો અમે વળી ચા કુડું બોલો.
હા ના ના ઈ વાત હાસી.
હે
હા
તો હેડો હવે રમો પરા.
હા હેડો તાર રમી જા ગરબા.
હેડો એટલે છોકરો જ્યાં ગયો, છોકરા કીધા
હાય તો હવે હરખાઈ સોડોબા
હેડ
એ છોકરા ખાટલો પાછો કરી,
તારા બેટા
હા પાછો કરી લે હમણાં.
પાછો કરી.
બૂમ પડાવજો. હા હા,
છોકરા શીખવાનું છે પાછું, અમાય
ઓય
એટલે આયરો હેડો, આપણે શીખવા.
વાત કુતરા
આવરો કાકા.
અલ્યા બેટા આપણે આ મેલ
એ તું આયરો
જોઈ છોકરા, જેવો મેં વટ રાખ્યો છે ને એવો તારે વટ રાખવાનો છે પાછો, અને એવું રમજી પાછો હોય.
હા હા હા. અરે કાકા, તમે તો કુદાડામાં શીખડાવ્યું જ નહીં, શું રમું હું?
આજ શીખડાવું પણ આજ મોકો મળ્યો છે. હેડો
એટલે હેડો તાર એ હેડો.
હા રોડો, આજ તો હું રમું પૂરો.
હવે આપણે કરા ચાલુ હેડો.
અલ્યા છોકરા ફોન ખીચે મિલતી પરો
કરો આગળ તો હેડો.
લો.
લે લે આપણે તુરાજ હમણાં લાવ્યો છે ઢોર
બરાબર. આમ લાઈન થઈ દો, આમ લાઈન થઈ દો, આમ આગળ થઈ દો.
હા, તમે આગળ તો, અમે ચેડે લાઈન
તમે હમણાં આ ગામમાં પેલા જ ગયા હતા ને, તમે આગળ રહો.
આ થોડું બધું પાછું રાખો અલ્યા, નડશે. ફૂદડી ભમતા મારતા ફૂદડી ભમવા દો.
હા હા,
ઓય કરો
હું કામ
અમે એક
ચાલુ હેડો.
કાઢો,
કુદડી ભમશા.
હા તો સડે છે પણ ઈ તો હવે ગરબન કીધું છે એટલે ઉડતો રહે છે. હા
હું ગૌરવ છો મારે ભેગું ભેગું પેલો હું કહું પછી તમારે ગાવ રેડી.
ઓય હો
હે મહાપાવા તે ગઢથી ઉતારે મહાકાળી રે ગોલ્યા
એ ગઢમાં જો ગલા
અમને જાતો નહીં આવડતું.
હા પાવા તે ગઢતી
ગઢથી
ઉતર્યા માં કાળી રે.
ઉતર્યા માં કાળી રે.
હે મહાપાવા તે ગઢાથી ઉતારા મહાકાળી રે.
મા પાવા તે ગઢથી
ઉતર્યા
ઉતર્યા
ઉતર્યા માં
રે.
માં કાળી માં.
કાળી રે.
હે મા ભમરી વાળા બા ગો. હે હાય હાય હાય.
હા હા, અલા કો ગો કે ગો છોડઈ.
હે રમતો આવે ઘૂમતો આવે મારી તારો ગરબો આવે.
હે રમતો આવે ભમતો આવે માનો ગરબો રમતો આવે.
તો આવે ભમતો આવે મારી તારો આવે.
હે રમતો આવે ઘૂમતો આવે મારી તારો ગરબો આવે.
ભમતો આવે ભમતો આવે મારી તારો ગરબો આવે.
ભમતો આવે ગરબો
હે રમતો આવે ઘૂમતો આવે મારી તારો ગરબો આવે.
રમતો આવે ભમતો આવે મારી તારો ગરબો આવે.
તારો ગરબો.
હરખાઈ ગો હરખાઈ ગો ગણા અલ્યા તમે ગો.
હે રમતો આવે ભમતો આવે માનો ગરબો રમતો આવે.
ભમતો આવે ઘૂમતો આવે.
હે મહાપાવા તે ગઢથી ઉતાર્યા મહાકાળી રે.
ગઢથી હટ કાળી રે. હા
પાવા તે ગઢથી ઉતારા માં કાળી રે.
કઈ ગો પણ હે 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 જણા જણા ઘૂઘરા વાગતા હતા હો.
જણા જણા ઘૂઘરા વાગતા હતા.
વાગતા હતા
જણા જણા ઘૂઘરા વાગતા હતા.
જણા જણા ઘૂઘરા વાગતા હતા.
હે રમતા હતા અલ્યા ઘંટિયા રમતા હતા.
ઠંડિયા રમતા હતા.
રમતા હતા. હે
હે ચેડી જણા જણા છોકરા શીખતા હતા.
ભાઈ ભાઈ.
હે જણા જણા છોકરા શીખતા હતા.
શીખતા હતા.
હે બાપો આવતો હતો, બાપો આવતો હતો, જણા જણા ઘૂઘરા વાગતા હતા. હે હે એ હરખાઈ લા ઘડીક બેહો, હા ચડ્યો છે.
હે હે હા હવે હા સડ્યો, હા સડ્યો.
હા સર, બેહો
અરે પાણી લાવજે, પાણી લાવ
અલા છોકરા પાણી લાઈન તું મારી લોજ લેતો.
હા
બે લે બે બે ઘડીક બે.
થોડા પાણી
હરખાઈ બેહો.
છોકરો શીખો છો કે નહીં શીખતા?
શીખો.
હા હો, શીખારા ને.
આ શીખો પાછા કોઈ શીખવાડ છે નહીં યાર.
શીખો આમ શીખો.
લો કાકા,
ઓય શીખો શીખો થોડું શીખો.
શીખા શીખા ને તાર તેમાં તાર તમે રમવા બે હાર્યા છે.
ઓ
કેવો છોકરા રમું છું તાર કઈ આપણો વટ ના થાવ તો
જબર જબર હો,
લો કાકા,
વટ છે તમારો.
તાર કઈ. હવે લોજી ભોંધીને પથરા મું જુઓ તમે. અને માર તો હાસુ કહેવા દો ને હાસુ શીખડાવતા આવડે.
આ અમે વળી ચકુડું બોલા તાર
અલ્યા તારી આ ભાઈબંધ થઈ મારો આડી નથી કાપતો.
જબર જબર હો, હરખાઈ જબર રમે.
તાર પાસે હું ચેવો રમો ર્યાડી ને તાર પાસે.
રેડી રેડી, એક નંબર એક નંબર.
ઊભા થઈ જાવ તો બેહવાનું નહીં.
હા હાલ્યો તાર.
હું હે આ તો
વાહ શીખડાઈ રે, અમાર પાસે
કરો ચાલુ હાલો.
સોંડઈ છે પાછા, હું બેહવા તો નહીં જે ઘણી કે.
મોડું થાય છે. હા તાર છેટી આકલા હતા ને છેટી આકલા થાત
ઈ વાત હા.
આપણે થાચા પણ સોડો બંધ થાચા કઈ.
પાછા આમ તો.
ના, આપણે તો હા સારી.
હા તાર કઈ હવે કેડ ભોંધું જોવો તાર મુક ગયું.
વાહ ભાઈ વાહ, વટ છે હો. એટલા બે ડોહો ને વટ
ધોતિયું ના નીકળી જાય, હોર રાખજો.
ધોતી તો ના નીકળી લ્યા.
હોવે તો રેડી.
ના નીકળે ના, એમ તો સોડા બંધ
ના તો હે એક છે ક્રાંતિકારી, બીજો છે શાંતિકારી.
તાર કાંઈ હે ક્રાંતિકારી, બીજો છે શાંતિકારી.
હા, ગો કે તમે કો ગો.
હે સોડઈ છે ક્રાંતિકારી, હરખઈ છે મોંતિકારી.
અમે આ બે હે અમે બે ભાઈઓ અલગ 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 ધારી.
ભાઈઓ અલગ અલગ વિચારધારી, એક છે ક્રાંતિકારી, બીજો છે શાંતિકારી.
હા, કારી બીજો છે શાંતિકારી. હા
લા સોડા બા, ગરબા ગો ગરબા
હે
હા,
હવે આપણે રામાધણીને યાદ કરવા છે અને રામાપીરની એક ગીત ગાવું છે.
કરો તારે યાર, ગાઓ.
ગો પર ગો.
હે હલો કારો ગાડીઓ મારે રણોજા હે જાવું રામાસાના દરબાર મોરે.
એ હલ, એ હલકારો ગાડીઓ ને બાબુ મારે રણો દે
હાલો કારો ગડી જાવું ત્યારે રણુજા રમસારે પીરાને મળવા રણુજા.
ના દાવું રે
હે સત્તા પૈસે સતી ગાડીએ હો ન રણો જા જાવું રામચંદ્ર હુકમ વિના જા રણો દવાય છે.
હઉ ને રણો દે દવાય છે. હે લા છોડે દેશી ચાલુ કરો. હે હે
દેશે હે ઓ કહલિયા
ઓ કરો ચાલો.
હા,
હે ત્યાં ગામ જોતો,
એ હો કલિયો.
ઓ
હા, જો તો હે
યા ગોમ જોતો.
ઓ કહલિયા ત્યાં ગામ જોતો,
હે
ઓ
કલિયો. હે
યા ગોમ જોતો
હરખઈના રાજમાં હોકો રે બોલે,
હા, હો કરે બોલે.
કઈના રાજમાં હોકો રે બોલે,
સોડા બના રાજમાં હોકો રે બોલે.
હા સોડાબા.
દાદા રાજમાં હોકો રે બોલે.
હા,
હરખઈ સા પાણી કર્યા ભાઈ?
ના ભાઈ ના,
એ હરખઈ સા પાણી કર્યા ભાઈ?
ગતુને ના.
ના ભાઈ ના.
અલ્યા હાસુ તો બોલો, આ તો ગાણા ગરા છે મારા બેટા. હે ઓ કાલિયા ક્યાં ગોમ જતો,
ઓ કાલિયો
હા,
સા પાણી કર્યા ભાઈ?
ના ભાઈ ના.
ગતોય ને
અલ્યા આપણા મૂડ બગાડે મારું. હે ઓ કાલિયા ક્યાં ગોમ જતો,
ઓ કાલિયો
કલિયો ત્યાં ગમ જોતો.
હો કાલિયા જ્યાં ગોમ જોતો,
ઓ કાલિયો ચિયા ગામ જોતો.
હે તના રાજમાં હો રે બોલ્યો,
હા, હે સુડા બના રાજમાં હોકો રે બોલ્યો.
હો કાલિયા જ્યાં ગોમ જોતો.
ઓ કાલિયો ચિયા ગામ જોતો.
હવે કઈ બીજો તો કક ગો.
ગો ગો
એ હા, હમ દિલો से नहीं, हा, बंदूक से खेलते हैं, हम बादशाह लोग हैं, हा, रखते हैं।
હે કોસે ખેલતે હે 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 હા.
સોડાબા, હવે રહેવા દેજો, થાક આવે તો.
અલ્યા શું થાક લાગ્યો તમે આમને એમ કરો, શું શીખશો તમે?
થાચી ગયા તમે શીખડાવો નતા કહેતા.
પગ દુખે આવે તો.
કાકા અમે તો થાચા.
હાર તો તમે બે હાડો,
હા
હા લ્યો.
અમે રમા જોવો તમે.
હા તમે રમો ને જુઓ.
અમે અમે આમ બેહાડો.
અમે બેઠા.
હે કેસરી હો રંગ તને લાજો અલ્યા ગરબા, કેસરીયો રંગ તને લાજો રેલો, હે
રંગ તને લાજો, હે ઈયો રંગ તને લાજો,
જુદી ગયો રમે.
કેસરીયો રંગ તને લાજો લ્યા ગરબા,
ઈયો રંગ તને લાજો લે વડબા
તાર કાકા જેવું તો આપણે ના આવડે.
કેસરીયો રંગ
આન કાકા
ના આવડે મારું
તને લાજો
બે ચીકણા મારા
જબર રમે મારા બેટા ભાઈ.
રેલો, જાણી જાણી જાળીઓ ઘુમે અલ્યા ગરબો, કેસરીયો રંગ તને લાજો રેલો.
હા લાજો રે રે. હા
એ છોકરા, હા સડી ગયો હવે.
હા સડી હો હવે થાચી ગયો બુડા હો.
અરે કઈ હા સડી ગયો, હા સડી ગયો.
ના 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 હવે બસ પટી પટી. હા સડ્યો હવે.
હા હા અરે ખાટલો જાય,
એટલે આ ખાટલું ઢાળ લે, ખાટલું ઢાળ. મજા આવી ગયો બાકી.
મજા આવી ગયો.
તાર કાકા ધોકો
બેસ બેસ બેસ, બેહો બેહો.
બે બસ બસ આટલો રાખ લે, આટલો રાખ.
હા બસ ચાલશે. લે
ના ના હમણાં રાખો.
ચાલે.
છોકરા પાણી લે.
કોણ લે કોણ.
કોણી કોણી કોણી.
બેસ બેસ બેસ. થાચી જાઓ. અરે પણ મજા આવી ગયો બાકી તો.
મજા આવી ગયો બાકી. એટલે આ એક નંબર મજા આવી ગઈ.
હે થોડા બા, તમારી ભીગ રમવાની તો મજા આવી ગયો.
હા તાર કે પણ તમે હરખા રમ્યા ને મજા આવો તું હોય.
તમે શીશાક ને હાથું શીશાક ને કઈ
એ પણ હવે આ થોડું થોડું એમ તો શીશા અનુભવ થઈ ગયો કે આ
થોડું થોડું આવડ્યું.
તો રેડી.
રમાય.
હા ના ના રમતું રહેવું અને પાછું કાયમ શીખવું.
હવે તો તમે
માર તો હાસો કોઈ હતું હોય પાછું તમને કહું.
આ અમે વળી ચકડું બોલા તાર.
અને હે થોડા બા, તમે તો હવે રાતના રમાડવા લઈ જવા.
હા હા રમશે શું વાંધો છે?
બસ તાર હવે કાલથી
હા અરે
આ તો થોડો હા સડ્યો પણ નકર તો રમવાનું પાછું વાતો ઘણું રમોત પાછા અમે તો.
ઓય
અમે કાલથી નોરતો સાલ થાય છે તો એક રાત રમવા લઈ જાય છે અમારે.
હા આવો.
અને ઓલો હજી આપણે જૂનો ગરબો ગાઢ્યો નહીં ને ગાડે પરોઠા તાર પછી તાર હવે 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 એ તો આપણે નોરતમ વાત રેડ.
અલ્યા હું અરે આ તો હું ભૂલી ગયો તો. લે ગરબ તારી યાદ ના કરાવવો પડે તાર. હવે નોરતમ આપણે રમશે,
હા હા
હાર લ્યો તાર, હું જઉં હવે, મારે કામ છે.
નોરતમ ગાશું. હા લે તાર હાસીન જો.
તાર છોકરા ધારી ચાલે ને તો
એ હા તો તમે બે તો અમે હવે નેકળ છે તારો.
આ પડ્યું બે હું નહીં.
ના એટલે હવે ઢોરણ કોક ભાઈ લાખન એટલે આ છોકરો આવ્યો કોક પેટું પીડ્યું.
હાર
હવે તાર હેડ.
હવે તાર
હાર તો હાસવીન તો તારો. અને માર તો પાછું હાસુ કહેવા દઉં, મને કોટા કહેતા આવડતું નહીં.
અલ્યા પણ અમે ચા વળી તાર કુડું બોલે ચીડાડે બોલ્યો કે
ઈ વાત હાચી તારી.
તાર પર.
યાર કઈ આ તો છોકરાએ કીધું ને રમ્યા પરા કે
હા ના ના અમે મજા આવી ગઈ કે ને.
મજા આવી ગઈ આમ તો નહીં.
અલ્યા જબર જબર.
આમ યાર કેટલો ટાઈમ થઈ ગયો આપણે રમ્યા ને નહીં.
ના ના આપણે તો ખાસ ટાઈમ થઈ ગયો તાર.
હા રમ્યા એટલું સારું કોણ.
તાર પર એ હા લ્યો તાર અમે નીકળ છો.
હા એટલે તો હાસીન જો તાર હો.
હો
એ હા
આ લાકડી એમ કા પડી?
એ હા લ્યો. આ સંપલ પહેરતો તો લે. આ લાય લે છોકરો લે. એ હાલ લ્યો તાર હો.
એ હારું તાર હાસીન જો.
હારે લે સોડાબા.
એ હાલ લ્યો.
હા પછી આજે ગામમાં ભેગા થા હો.
એ હાર હો દે ગામમાં. એ હા એ હા માતા દાસ.
ઓય માતા એ જાવું છે બસ આપણે હો. એ હારું એટલે હાસીન જા. હે છોકરા તાર ઢોરણ નિયર બિયર કરે તાર મું હવે ઘડી ખુઈ દો.
એ આવજો. હા હારું હાડો.
એ હારું એટલે તાર થાચો જ નહીં રમી રમી તો બરોબર.
ના ના પગ કળારા થોડા થોડા પણ અહીં તો મટી જાય છે.
અને આ છોકરા તને હું એક વાત કહું, પાછો મારો વટ છે ને એવો વટ રાખવાનો છે પાછો આખા ગામમાં, અને રમવાનું છે પાછો જબર હો.
હા હારું હાડો કાકા. હા
આ નોર તમે તમારા શીશી જાજી પરો હો.
હા હા નોરતમ તો પાકો શીશી દી.
એ હાર લેતા હવે હાર એટલે હું હુઈ દઉં અને તું જા ઢોરણ નિયર બિયર કરતો હો.
હા હા
એ હારું. અને માર તો પાછું છોકરા હાસુ કહેવા દઉં તને ખબર છે ને?
હું એ તો મને ખબર.
હા તો બરોબર. હાર લેતા. રામા તું કરે ખરો. જય રામા.
આ મારો બનાસકોઠો આ.